ડભોઇ શ્રીમતી SCCPF commerce college ખાતે શક્તિ વંદના કાર્યક્રમ અંતર્ગત કોલેજની દીકરીઓને સ્વરક્ષણ તાલીમ આપવામાં આવી. કોલેજના આચાર્ય દ્વારા વિદ્યાર્થીઓને માર્ગદર્શન અપાયું. શ્રીમતી SCPF commerce college Dabhoi ખાતે કોલેજના સીડબ્લ્યુડીસી, કોલેજ વુમન ડેવલપમેન્ટ સેલના અંતર્ગત શક્તિ વંદના સ્વરક્ષા તાલીમ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં અતુલ્ય વીર ચેરિટેબલ ટ્રસ્ટ આઈવીસીટીના સીઈઓ અનુરાગ દુબે, એસઆઈઓ ઓમકાર સુરતકર તથા એસઆઈઓ સંકેત દેશમુખે તાલીમ આપી હતી. 150 વિદ્યાર્થીનીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આયોજનના સૂત્રધાર સીડબ્લ્યુડીસી કન્વીનર ડોક્ટર વંદના કે વસાવા હતા, જ્યારે સંચાલન પ્રજાપતિ તેજસ્વીનીએ કર્યું હતું. કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર કેયુર કે પારેખ તથા ડોક્ટર ઇમરાન ખાન પઠાણે ઉપસ્થિત રહી વિદ્યાર્થીનીઓને પ્રેરણાદાયી માર્ગદર્શન આપ્યું.
मैं Senior Instructing Officer Omkar Suratkar from AVCT, Atulya Charitable Trust. I am from Surat. આજે આપણી જે કે કોલેજ છે એની અંદર આપણે સેલ્ફ ડિફેન્સનું સેશન આપણે રજૂ કર્યો છે, જેમાં આપણે જે કંઈક વિદ્યાર્થીનીઓ છે, 150થી વધારે વિદ્યાર્થીઓને હાજર રહી હતી, જેમણે બહુ સરસ રીતે પ્રદર્શન કર્યું છે. સેલ્ફ ડિફેન્સની અંદર આપણે વાત કરીએ તો હેન્ડ ટુ હેન્ડ ફાઇટ કઈ રીતે આપણે લડવી, શેડો ફાઇટ કઈ રીતે આપણે કરી શકીએ, પોતાના હથિયાર એટલે કે આપણે I card, માથામાં નાખવાની પિન, બોલ પેન વગેરે રીતે આપણે કઈ રીતે પોતાને પ્રોટેક્ટ કરશું અને સામેવાળા ઉપર કઈ રીતે અટેક કરશું, એ બાબતે આપણે બાળકીઓને સલાહ આપી છે. ડિફેન્સની અંદર આપણે ચાલુ માર્કેટમાં અગર ક્યારે કોઈ વ્યક્તિ ઉપર હુમલો થઈ જાય છે ચાકુ દ્વારા, તો ચાકુ દ્વારા આપણે કઈ રીતે આપણે ડિફેન્સ કરશું, કઈ રીતે આપણે મૂવ્સ કરશું, કેટલી ટેકનિક્સો કરશું, એ દરેક બાબતોને આપણે સલાહ આપી છે અને પ્રેક્ટિકલ્સ કરાવ્યું છે, જેમાં દરેક બાળકીઓએ બહુ સારી રીતે પોતાનું પ્રદર્શન કર્યું છે અને કોલેજનું નામ જરૂર.
શ્રીમતી SCPF commerce college ડભોઈમાં સીડબ્લ્યુડીસી અંતર્ગત આજે સેલ્ફ ડિફેન્સનો એક દિવસીય શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 150થી વધારે અમારી કોલેજની ગર્લ્સે પાર્ટિસિપેટ કર્યું. એવીસીટી અતુલ્ય વીર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બે કાર્યકર મિત્રો આવ્યા હતા, જેમનું નામ નરેશભાઈ અને ઓંકારભાઈ છે. તેઓએ પહેલાં આ વિશે થિયરીમાં વાત થિયરી કરીને સમજાવી, સાથે સાથે એમણે પ્રેક્ટિકલ કરીને પણ આખા સેશનને એકદમ અદ્ભુત ઓપ આપી દીધો. વિદ્યાર્થી બહેનો હતી તે આનાથી ઘણી લાભાન્વિત થઈ છે અને આવા કાર્યક્રમો દ્વારા અમારી કોલેજ વારંવાર વિદ્યાર્થીઓને લાભાન્વિત કરતા રહ્યા છે. તો આજે અમે સેલ્ફ ડિફેન્સના એક શિબિર નિમિત્તે 150 વિદ્યાર્થીઓને, વિદ્યાર્થીની બહેનોને સેલ્ફ ડિફેન્સના પાઠ શીખવાડવાનું.